મિત્રો, આ વિષ્ણુ ઠાકોર પણ મકાઈનો ધંધો કર્યો હતો, પણ આજ બધા મકાઈ પટી ગયા. તમે જોઈ લો, આ મકાઈના છોતરા ઉખાડીને અહીંયા મૂકી દીધા છે. અને હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવલોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ઝાપડની મારો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, તમે જોઈ લો, આજે તો દુકાનમાં મકાઈનો સામાન લાવ્યો હતો. તો મિત્રો, આ વિષ્ણુ ઠાકોર પણ મકાઈનો ધંધો કર્યો હતો, પણ આજ બધા મકાઈ પટી ગયા. તમે જોઈ લો, આ મકાઈના છોતરા ઉખાડીને અહીંયા મૂકી દીધા છે અને ગેસની સગડો હવે અંદર મૂકવું પડશે બધુંય. અને તમે જોઈ લો, બધું આજે તો પટી ગયું છે અને ટેબલ પણ લાવી દીધું, ખુરશીઓ. તો મિત્રો, તમારે ખાવે તો રામપુરા બસ સ્ટેશને આવી જજો. તો મિત્રો, તમે જોઈ લો, બધું પટી ગયું છે. મકાઈના બધા કટ્ટા આખા પટી ગયા છે ને હવે જવાનું છે ઘરે બધું બંધ કરીને. તો મિત્રો, તમે જોઈ લો, દુકાનમાં તો હાલ આટલો સેમલ છે અને આ થોડા પડી પડ્યું જેવી વસ્તુ લાવી હતી આજે, તે પણ થોડી ઘણી વેચાઈ ગઈ છે. હાલ તો મકાઈનું કરેલું છે. તો મિત્રો, ચલો ઘરે જઈને મળીએ. હવે હવે દુકાનમાં પેક કરીને હવે ઘરે જવાનું છે ગલ્લામાં. તો ચલો ઘરે જઈને મળીએ. તો મિત્રો, ફાઇનલી દુકાનેથી ઘરે આવી ગયા છીએ. તો મિત્રો, ઘરે તો થોડા વહેલા આવ્યા હતા, કારણ કે દૂધ ભરાવા ગયો તેટલા માટે મોડો બ્લોગ ઉતાર્યો છે. તો મિત્રો, આજે તો દુકાનમાં સવારે બપોર બપોર સુધી આમ મંદુ ચાલતું હતું, બપોર પછી ઘરા ગયા હતા. આજે સારામાં સારું રહ્યું આમ તો મકાઈમાં. તો મિત્રો, તમારે પણ મકાઈ ખાવા આવે તો રામપુરા બસ સ્ટેશને આવી જજો. તો મિત્રો, એક કારણે વરસાદ આવે તો આમ સારું નહીં, ખેડૂતો માટે આમ નુકસાનકારક પણ વરસાદ છે અને અમુક ખેડૂતો માટે પણ સારો પણ વરસાદ છે. તો મિત્રો, તમે જોઈ લો, આજે પરમ દિવસે મગફળી આવી હતી, હજી તો બહાર નહીં નીકળી, વરસાદ પડ્યો છે. તો મિત્રો, હવે ધીરે ધીરે મગફળી પણ બહાર નીકળી જાય. ચોળી પર તમે જોઈ લો, આવી થઈ ગઈ છે. ગાર પણ કેટલો બધો વધ્યો છે અને ગાર પણ વીણવા આવે છે. તો મિત્રો, ગાર તો વીણવા પડશે, કારણ કે દુકાને રહ્યો છે તેટલા ઘરના પપ્પાને વીણી નાખશે ગાર તો. તો મિત્રો, તમે જોઈ લો, કેરીઓ, આંબાની કેરીઓ બધી ઉલી ગઈ, ક્યાંક ક્યાંક હવે રહી છે કેરીઓ તો બાકી. તો મિત્રો, આજના વ્લોગમાં તો બસ આટલું જ. તો મિત્રો, કારણ કે હજી વિડીયો એડિટ કરવાનો છે, ઇન્સ્ટાગ્રામમાં પણ વ્લોગ એડિટ કરવાના છે, તેટલા માટે આજના વ્લોગમાં તો બસ આટલું જ. તો મિત્રો, તમને આજનો ગુજરાતી વ્લોગ સારો લાગે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, અમારી બીજા વ્લોગમાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.